અનેક મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષમાં સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશનું આંદોલન તેજ બની રહ્યું છે. યુનિવર્સિટી તંત્ર દ્વારા સ્થાનિક વિદ્યાર્થીઓ માટેની પ્રવેશ બેઠકો ઘટાડવામાં આવી છે, જેનો વિદ્યાર્થીઓ અને નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓની માંગ છે કે જૂનો નિર્ણય હતો તે પ્રમાણે સ્થાનિકોને પ્રવેશ મળે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો કોમર્સ ફેકલ્ટીમાં આજથી પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો Vadodara ની એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો વધુ વિગતો સાથે રૂપેશ જોડાઈ ગયા છે. રૂપેશ, વારંવાર આ પ્રકારની સમસ્યા ઉત્પન્ન થતી હોય છે અને ફરી એકવાર વિરોધનો સૂર ઉઠ્યો છે, શું છે વધુ માહિતી?
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં જે પ્રથમ વર્ષે જે પ્રમાણે ધોરણ 12નું ઊંચું રિઝલ્ટ આવ્યું છે, તેને બાદ જે પ્રવેશ સમસ્યાઓ સર્જાઈ છે. અગાઉ જે પ્રમાણે 70% સ્થાનિકોને એડમિશન મળતું હતું, એ પ્રથામાં ક્યાંક ફેરફારો કરવાની વીસી દ્વારા જે હિલચાલો થઈ છે, એને લઈને વિદ્યાર્થી સંગઠનો વિરોધ કરી રહ્યા છે. મારી પાછળ આપ જોઈ શકો છો કે પૂર્વ વિદ્યાર્થીઓ એક જૂથ આખું ભેગું થયું છે અને જે આંદોલનનું મંડાણ કર્યું છે અને આજે વીસીને મળવા માટે આવ્યા છે. કે વીસી મળી નથી રહ્યા, પરંતુ હવે કંઈક વચ્ચેનો માર્ગ નીકળે તેવી આશાઓ જરૂર લોકોમાં બંધાઈ રહી છે, કારણ કે Vadodara ની એમએસ યુનિવર્સિટી છે તેમાં આ વખતે ચાલુ વર્ષે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફોર્મો ભર્યા હતા, તેમ છતાં પણ હજી ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જે પ્રવેશથી વંચિત રહી ગયા છે. તેને લઈને આ જે વિરોધનો સૂર ઉઠ્યો છે. જી
રૂપેશ, આ પહેલા કેટલી બેઠકો હતી, કેટલી ઘટાડવામાં આવી છે અને કેટલા વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે?
ચોક્કસ 5000 કરતા વધુ વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું છે, પરંતુ જે પ્રકારનો ફ્લો છે 8000 કરતા વધુનો છે. એટલે અગાઉ જે હતું કે 70% Vadodara ના 70% વિદ્યાર્થીઓને આ અહીં આગળ પ્રવેશ મળે અને આ માટે હિલચલ પણ બની હતી. જે વધુ વિદ્યાર્થીઓ આવ્યા છે એના માટે જે પ્રવેશ પ્રક્રિયા લીધા બાદ નવા વર્ગ ખોલવા પડે તો પણ તંત્રની તૈયારી હતી, પરંતુ જે પ્રમાણે નિર્ણયને વારે ઘડીએ ફેરબદલ થઈ રહ્યા છે એને લઈને અસમંજસ છે વિદ્યાર્થીઓમાં છે, નેતાઓમાં છે, જે વાલીઓમાં છે, અને એને લઈને જ આજે એક જૂથ થઈને અહીં આગળ રજૂઆત કરવા માટે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ અને પૂર્વ નેતાઓ આવ્યા છે. જી
રૂપેશ, આંદોલન છે તે ઉગ્ર બની ગયું છે, તંત્ર દ્વારા શું જવાબ આપવામાં આવી રહ્યો છે?
જી બિલકુલ, આંદોલન જે છે એ અહીંયા Vadodara ની એમએસ યુનિવર્સિટીના જે વિદ્યાર્થી નેતાઓ છે એ હંમેશા આંદોલન કરવા માટે અને પોતાની માંગો જે યોગ્ય માંગ છે એ યોગ્ય માંગ સ્વીકારવા માટે દિવસો સુધી આંદોલન ચાલે તો બી કરવા માટે ટેવાયેલા છે. એટલે આજથી શ્રી ગણેશ કર્યા છે. જો વીસી અથવા તો કોઈ મધ્યસ્થતા નહીં કરે અને આનું આજ રહ્યું તો આવનાર સમયમાં આ આંદોલન જે આજની જે શરૂ થયું છે એ ઉગ્ર આંદોલન બને અથવા તો ગાંધીજી માર્ગે પણ જે ન્યાય છે એ માંગવામાં આવી શકે છે.
જી રૂપેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.